મોટું જંગલ હતું. જંગલમાં એક શિયાળ અને શિયાળવી રહેતા હતા. એક વખતે શિયાળવી શિયાળને કહે, "આપણા ઘરે હવે બચ્ચાં પણ છે, તો હવે રહેવા માટે ક્યાંક સારું ઘર શોધી કાઢ." શિયાળ તો જંગલમાં ઘર શોધવા નીકળી પડ્યો. શિયાળે રસ્તામાં સાવજની બોડ જોઈ. એણે તો શિયાળવીને બોલાવીને બોડ બતાવી. શિયાળવી કહે, "પણ આ તો સાવજની બોડ છે, એમાં કેમ રહેવાય? સાવજ આવે તો આપણને અને બચ્ચાંને ખાઈ ન જાય?" શિયાળ કહે, "તું તારે બોડમાં ચિંતા કર્યા વગર રહે. હું કહું તેમ કરીશ તો વાંધો નહીં આવે." શિયાળ, શિયાળવી અને તેમનાં બચ્ચાં બોડમાં રહેવા લાગ્યા. થોડીવાર પછી ત્યાં સાવજ આવતો દેખાયો. શિયાળ બોડને મોઢે જ બેઠો હતો. તેણે સાવજને આવતો જોઈ શિયાળવીને કહ્યું, "આપણે કોઈ યુક્તિ કરવી પડશે." સાવજ બોડની પાસે આવ્યો. પહેલાંથી ગોઠવણ કરી રાખેલી તે મુજબ બે જણા વાતો કરવા લાગ્યા. "સાંભળો છો ભડભંજભાઈ? શું કહો છો દડભંજનભાઈ? બચ્ચાં રૂએ છે. શા માટે? સાવજના તે કાળજા માટે. આ સાંભળી સાવજ ચમક્યો. ત્યાં તો વળી શિયાળ બોલ્યો, "આ આવે સાવજ, હમણાં જ એનું કાળજું લાવું છું." સિંહે આ વાત સાંભળી તેને થયું, જરૂર મારા કરતાં કોઈ બળિયો બોડમાં આવીને બેઠો છે. એનાં બચ્ચાં મારું કાળજું ખાવા માટે રૂએ છે ત્યારે એ તો કોણ જાણે કેવોય જબરો હશે? સિંહ તો ઊભી પૂંછડીએ નાઠો. રસ્તામાં વાંદરાજી મળ્યા. વાંદરો કહે, "સિંહભાઈ, સિંહભાઈ, આમ હાંફળા-ફાંફળા ક્યાં ભાગ્યા?" સાવજ કહે, "ભાઈ, મારી બોડમાં કોક આવ્યું છે. એનાં બચ્ચાં મારા કાળજા માટે રૂએ છે. કોક ભારે લાગે છે. હું તો જીવ લઈને ભાગ્યો છું." વાંદરો કહે, "એવું તે હોય? સાવજથી કોણ મોટું છે? ચાલો આપણે તપાસ કરીએ." સાવજ કહે, "ના રે, મારે તો તપાસ પણ નથી કરવી." વાંદરો કહે, "ચાલો તો ખરા, ત્યાં તો શિયાળ, શિયાળવી અને બચ્ચાં જ છે." સાવજ કહે, "ના રે, મારે તો નથી આવવું." વાંદરો કહે, "તમને ખાતરી ન થતી હોય તો આવો, આપણે આપણી પૂંછડીઓ બાંધીને પછી સાથે જઈએ." સિંહ અને વાંદરો તો પૂંછડાં બાંધીને ચાલ્યા. દૂરથી સિંહ અને વાંદરાને આવતા જોઈ વળી શિયાળ બોલ્યો, "સાંભળો છો ભડભંજભાઈ? શું કહો છો દડભંજનભાઈ? બચ્ચાં રૂએ છે?" બોડમાંથી શિયાળવી બોલી, "સાવજના તે કાળજા માટે." આ સાંભળી સાવજ ચમક્યો. તેને થયું, આ વાંદરો તો એનો ભાઈબંધ લાગે છે ને મને ફોસલાવીને મરાવી નાખવા લઈ જાય છે. પછી તો સિંહ જીવ લઈને ભાગ્યો. વાંદરો પાછળ જાય ઢસડાતો. વાંદરો શું કરે? સિંહની પૂંછડી સાથે પોતે પૂંછડી બાંધી હતી એટલે જાય ગયા. આગળ સિંહ ને પાછળ વાંદરો. ખૂબ દૂર સુધી નીકળી ગયા. શિયાળ, શિયાળવી અને તેમનાં બચ્ચાં બોડમાં નિરાંતે રહેવા લાગ્યા. ખાધું પીધું ને મજા કરી.